ભાઈ, શબ્દો જે વાપરવામાં આવ્યા છે, શા માટે આવા શબ્દો વાપરવામાં આવ્યા?
શબ્દો પહેલી વાર વાપરવામાં આવ્યા નથી. હું જ્યારે પણ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જતો હોઉં ત્યારે તમે મારા ફેસબુકમાં જોઈ શકો છો અને અહીંયાની જે લોકલ ચેનલોવાળા જે ખાતમુહૂર્ત પ્રસંગે હાજર હોય છે એમાં પણ જોઈ શકો છો. હું કાયમ આ જે વાત છે એ કોન્ટ્રાક્ટરને અને આર એન કોઈ પણ અધિકારી હોય, એ મ્યુનિસિપાલિટીનો ઇજનેર હોય કે આરએનબી ડિપાર્ટમેન્ટનો ઇજનેર હોય કે આરએનબી જિલ્લા પંચાયતનો ઇજનેર હોય, કોઈ પણ ઇજનેરને હું આ કહેતો જ હોઉં છું કે ભાઈ, રોડ મજબૂત બનવો જોઈએ, રોડ ટકાઉ હોવો જોઈએ, રોડમાં એની ક્વોલિટી નોર્મ્સ પ્રમાણે હોવી જોઈએ. આ વાત હંમેશા કરતો જ હોઉં છું અને આ એટલા માટે કરતો હોઉં છું કે પ્રજાને પણ ખબર પડે. અને એક સિસ્ટમ છે આરએનબી ડિપાર્ટમેન્ટની. આરએનબી ડિપાર્ટમેન્ટની અંદર પણ કોઈ પણ કામ ચાલતું હોય તો એનું સેમ્પલ લઈને ટેસ્ટિંગ કરવામાં આવતું હોય છે. તો ટેસ્ટિંગમાં સેમ્પલ એપ્રુવ થાય તો જ કામગીરી કરવાની હોય.